મહીસાગર જિલ્લાના ઝાલાપાદેડી મુકામે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત પંચકુંડી ગાયત્રી મહાયજ્ઞ યોજાયો. તારીખ બે અગિયાર બે હજાર પચીસના રોજ ઝાલાપાદેડી, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર મુકામે નાથાભાઈ એસ ડામોર ગાયત્રી પરિવાર શાખા સંચાલકના ઘર પાસે પંચકુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન રાખવામાં આવતા તેઓના ઘરેથી કળશ શોભાયાત્રા ગંગા પૂજન કરી જયઘોષના નારા સાથે કાઢવામાં આવી હતી અને પંચકુંડી ગાયત્રી મહાયજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. અને દીપ પૂજન હિતેશકુમાર, દક્ષાબેન તથા વડોદરાથી પધારેલ જીતુભાઈ અને કામેશ્વરીબેન દ્વારા દીપ પૂજન કરવામાં આવ્યું હતું. ગુરુપૂજન નાથાભાઈ, કંકુબેન, વીરાભાઈ ડામોર વગેરે દ્વારા કરવામાં આવ્યું હતું. ગાયત્રી પૂજન બાબુભાઈ ખાંટ. આ પંચકુંડી મહાયજ્ઞનો યુગ સંદેશ આપતા રામજીભાઈ ગરાસિયા, પંચમહાલ ઉપઝોન પ્રભારી અને ગાયત્રી શક્તિપીઠ સંતરામપુરના વ્યવસ્થાપક શ્રીએ જણાવ્યું કે એકવીસમી સદી ઉજ્જવળ ભવિષ્ય બનાવવા માટે વિચાર પરિવર્તન કરવા માટે પૂજ્ય ગુરુદેવ શ્રી રામ શર્મા આચાર્યજીનું યુગ સાહિત્ય ઘરે ઘરે સ્થાપના કરાવી વાંચન કરી પોતાના જીવનમાં આચરણમાં ઉતારવાથી વિચારોને ક્રાંતિ આવશે અને યુગ પરિવર્તન આવશે. વિચાર ક્રાંતિને વેગવાન બનાવવા માટે પ્રજ્ઞા મંડળ, મહિલા મંડળ અને યુવા મંડળ બનાવી સક્રિય ભૂમિકા નિભાવવા જણાવ્યું હતું. તેમજ વડોદરાથી જીતુભાઈ અને નવ દિવસની સાધના કરીને શાંતિકુંજ જઈને આવેલ ગાયત્રી સાધકો દ્વારા હનુમાન ચાલીસાનું પઠન કરી વાતાવરણ દિવ્ય બનાવ્યું હતું. આ કાર્યક્રમમાં મહિલા મંડળ, પ્રજ્ઞા મંડળ, યુવા મંડળ અને યુવા મંડળ તથા બાળ સંસ્કાર શાળાના બાળકોને મંત્ર દીક્ષા આપી યુગ સાહિત્યનું વિતરણ કર્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે બાળ સંસ્કારના બાળકો, ગાયત્રી પરિવાર ઝાલાપાદેડીના કાર્યકર્તાઓ તથા વરિષ્ઠ પરિજનોએ ભારે જહેમત ઉઠાવી હતી. આ પ્રસંગે માજી કેબિનેટ આદિજાતિ મંત્રી અને શિક્ષણ મંત્રી શ્રી સંતરામપુર વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય સભ્ય માનનીય ડોક્ટર કુબેરભાઈ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું સફળ સંચાલન ઉપઝોન પ્રભારી પંચમહાલ અને ગાયત્રી શક્તિપીઠ સંતરામપુરના વ્યવસ્થાપક ના રામજીભાઈ ગરાસિયા, ગેમાભાઈ ભગોરા, નરવતભાઈ માલીવાડ, કિરણભાઈ ડામોર દ્વારા કરવામાં આવ્યું હતું. અંતમાં પધારેલ મહેમાનોનું આભાર દર્શન નાથાભાઈ ડામોર દ્વારા કરવામાં આવ્યું હતું.
એ આવી જાઓ, અત્યારે રાખો. આ સાધનાનું કલશ છે, સાધના કલશ. હા, એ
યજમાનો હવિર્ભિઃ અહેડમાનો વરુણે બોધર્ચકં સમાન આયુઃ પ્રમોષિ.
હંમેશા આડા મોબાઈલથી ફોટો લેવાના હંમેશા ક્યારે પણ.
ॐ મનો ધુતિરધુસતામાધસ્ય બૃહસ્પતય્ય કમિમં તનોતરિષ્ટં યજ્ઞધ્વંસમિમં દધાતુ વિશ્વે દેવા સહિહ માદયન્તામો પ્રતિષ્ઠા. ઓમ વરુણાય નમઃ. આવાહયામિ, સ્થાપયામિ, ધ્યાયામિ.
કળશની અંદર પકડાઈ દો.
ઓમ જલં ગંધાક્ષતં પુષ્પાણિ ધૂપં દીપં નૈવેદ્યં સમર્પયામિ. તતો નમસ્કારં કરોમિ.
તે તદુપરાંત વ્યક્તિગત પણ સ્વાગત કરું છું. અહીંયા અમારા વીરાદાદા ઊભા થશે અને અહીંયા માન્ય વ્યાસ મંચ ઉપર વીરાભાઈ નાથાભાઈ ડામોર એ લગભગ છ્યાસી સત્યાસી વર્ષની ઉંમર થઈ ચૂકી છે, હરિદ્વાર જઈ આવ્યા છે અને એ વરિષ્ઠ કાર્યકર્તા છે, પ્રજ્ઞા મંડળના અમારા વડીલ છે. એ અમારા માન્ય વ્યાસ મંચ પર બિરાજમાન શાંતિકુંજ હરિદ્વારની પ્રજ્ઞા સંદેશો લઈને આવેલા ઉપઝોન પ્રભારી, જે પંચમહાલ ત્રણ જિલ્લાનું કેન્દ્ર છે, એ ઉપઝોનના પ્રભારી સાથે સાથે ગાયત્રી શક્તિપીઠ સંતરામપુરના વ્યવસ્થાપક રામદેવ રામદેવભાઈનું સ્વાગત તિલકથી અને દુપટ્ટાથી કરી રહ્યા છે. પછી રાજુભાઈ ઊભા થઈ જશે, રાજુભાઈ ડામોર. બાબુભાઈ પણ હમણાં તૈયાર રહેશે. ગાયત્રી પરિવાર શાખાના અમારા યુવા કાર્યકર્તા રાજુભાઈ ડામોર અમારા જે ગાયત્રી શક્તિપીઠ સ્વાગત તિલકથી કરશે અને દુપટ્ટાથી કરશે. તેમનું સ્વાગત અહીંયા થઈ રહ્યું છે. અમારા હીરાભાઈ, અમારા પધારો, એ નામ બોલાઈ ગયું છે. અમારા સનાભાઈ આવશે. લખુભાઈ મારીવાળાનું સ્વાગત નીતિન કુમાર કરી રહ્યા છે. સનાભાઈનું સ્વાગત
બહુ સરસ. હવે ગાયત્રી મંત્ર કેટલાને આવડે છે? જરા હાથ ઊંચો કરો. બધાને આવડે ગાયત્રી મંત્ર? ઓહો હો, વેદનો મંત્ર, દેવોનો મંત્ર, વિશ્વનો મંત્ર આવડી ગયો છોકરાઓને. હા, તાલી લગાવો.
સમર્દનાય દુષ્પ્રવૃત્તિ ઉન્મૂલનાય
દુષ્પ્રવૃત્તિ ઉન્મૂલનાય
લોક કલ્યાણાય
લોક કલ્યાણાય
આત્મ કલ્યાણાય
આત્મ કલ્યાણાય
વાતાવરણ પરિષ્કરાય
વાતાવરણ પરિષ્કારાય
ઉજ્જવલ ભવિષ્ય
ઉજ્જવલ ભવિષ્ય
કામના પૂર્તે ચ
કામના પૂર્તયે ચ
પ્રબલ પુરુષાર્થમ કરીષ્યે.
ધિયો યો ન પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્ર્યૈ નમઃ. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.